નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar વિરમગામ સુરેન્દ્રનગર હાઇવે ઉપરથી ટ્રાફિકની અડચણ તેમજ ફૂલ સ્પીડથી ચાલતા ડમ્પર ચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવતા ફફડાટની લાગણી ફેલાઈ. લખતર પોલીસ સ્ટેશનમાંથી મળતી માહિતી મુજબ લખતર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર વાયપી પટેલના માર્ગદર્શન અ, અને સૂચના મુજબ લખતર પોલીસ સ્ટાફ દ્વારા લખતર હાઈવે ઉપર અ, ડમ્પર ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમના દ્વારા ડમ્પર ડ્રાઈવને આયોજન કરી અને હાઈવે ઉપર ટ્રાફિકને અડચણરૂપ પડેલા તેમજ ગફલતભરી રીતે અને ફૂલ ઝડપથી ચાલતા ડમ્પર ચાલકોને પ- ઝડપી લેવામાં આવ્યા હતા અને તેમને ઝડપી લઈ અને તેમને લખતર પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા અને તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી અને તેમની ઉપર આરટીઓના એમપી એક્ટ બસો સાત મુજબ ડિટેન કરી અને તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવતા ફફડાટ ફેલાયો છે.